એ તું ના કહેશે કાંઈક કરશો, ઉનાળો વહી ગયો છે, સોમાં વહી જાય. આવો તો ઉનાળે વાત કા. હા, આ બધું એને જો આ બતાવ્યું કા આવી રીતના લેસન આવ્યું, આ બધું સમજાવ્યું.
હા, જો બલૂન તે એને લાગ્યું કે લેન્ડિંગ થાય, તે લેન્ડિંગ ને બદલે ઉપર વયું ગયું, તો ઉપર વયું ગયું તે મેં એક મોટી બિલ્ડિંગ.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું મારા Vasan Naresh Vlogsમાં. તો બધાની જય માતાજી. અને આજ તો છે ફેમિલી પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો છે ને, છોકરા હજી આરામ આરામ કરે છે ને, આ છે ને કાંઈક અંધારું છે. આજ તો કેવું હતું ખબર છે ફેમિલી કે લાઇટ વહી ગઈ, લાઇટ નહીં, આ પાણી વહી ગયું હતું, સવારનું પાણી વહી ગયું હતું મ્યુનિસિપાલિટીનું. અને ઠેઠ કેટલા વાગે આવ્યું ખબર છે ફેમિલી? ત્રણ વાગે આવ્યું. એટલે હું પાંચ વાગે ઠેઠ ફ્રી થઈશું કામ કરી. અને હું છે ને આ લઈ આવી છું છોકરા હાટું. છોકરા હુતા છે તો જગાડી દઉં એને અને નાસ્તો કરાવી લઉં, કારણ કે કાર્તિક, નિખિલ ને ખુશાલીને નાસ્તો કરવો પડે, દરરોજ કરતા હોય ને એટલે એને ભૂખ લાગી ગઈ. કાંઈ નહીં, હાલો ફેમિલી નાસ્તો કરાવી લઉં. અને ચા હોય તો મેં બનાવી નાખી છે, ચા મેં તૈયાર કરી નાખી છે. મેં કીધું થોડો ઘણો વીડિયો ઉતારી લઉં. ચા બનાવીને ઢાંકી દીધો હતો એટલે ઠરી ન જાય ને ખુશીને પછી ઠરેલો ચા નથી ભાવતો. કાર્તિક, હે કાર્તિક, કાર્તિક નિખિલ આમ જો, એ ઊભા થાવ ઊભા થાવ, આમ જો કેવી ઊંઘ આવે, આમ જો કેવી ઊંઘ આવે, આને કેવી ઊંઘ આવે, કેવી ઊંઘ આવે, આને કેવી ઊંઘ આવે. નિખલાને બહુ ઊંઘ આવે. કા ખાવું છે તારે? ભૂખ લાગી છે? ભૂખ લાગી તને? લાગી ભૂખ? કેટલી લાગી? આઈ છે તો ખોલતો નથી. ભણવા જાતા અને તડકો ફેમિલી બહુ છે, આમ ગરમી આમ કે રહેવાતું નથી, એટલી ગરમી છે આમ કે કે આમ રહેવાય નહીં હસોડું. પંખે તમે ઊભા રહો ને તો પવન નથી લાગતો, એટલી ગરમી થાય છે કે હવે છે ને વરસાદ આવી જાય ને તો બહુ સારું છે. કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. છોકરાને નાસ્તો કરાવી લેવી અને ખુશાલી બેન હજી આરામમાં છે તો એને બહુ ઉઠાડીશ ને તો રોવા મળશે, એટલે આ બેન નાસ્તો કરાવી લો અને પછી હું મશીને બેસી જાઉં. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. કાર્તિક નિશાળથી લેસન એવું લાવ્યો છે ને, કા કાર્તિક હું નિશાળ લેસન આપ્યું છે ને ભાઈ?
લેશન છે.
હા, કાંઈક એક આ લેસન આપ્યું છે ને બીજું તો હું તને કાંઈક આ નિશાળે કાંઈક પ્લેન વિશે કાંઈક સમજાવતા હતા ને, શું થયું તું પ્લેનમાં?
હા, પ્લેન ઉડતું ઉડતું ગયું, તેમાં ડીઝલ કેટલું ભરેલું હતું? એક કરોડ અડતાલીસ હજાર ત્રણસો ને
કોણે કીધું? એટલું બધું જ ન હોય, એટલું બધું થોડું હોય.
એટલું બધું હોય.
કોણે?
પ્લેનમાં એટલું આવે, પ્લેનમાં એટલું ડીઝલ જોઈએ તો નકર ન ઉડી શકે.
હે
જ્યાં સુધી ન ઉડી શકે, જ્યાં ઉતરવાનું હોય ત્યાં સુધી ન ઉડી શકે, પાસે છેદ પાસે ઉડી શકે, પછી ન ઉડી શકે, પછી ડાયરેક્ટ ભટકાય.
એ
એટલે પ્લેનમાં એટલું ઉડી જશે ને પછી શું થયું કે જો બલૂન તે એને લાગ્યું કે લેન્ડિંગ થાય, તે લેન્ડિંગને બદલે ઉપર વયું ગયું, તો ઉપર વયું ગયું તે મેં એક મોટી બિલ્ડિંગ હતી એની હારે ભટકાઈ ગયું.
એને ભટકાઈ એવું તને કોણે કીધું? કોણે આવું?
હે,
હા, આવું તને કોણે કીધું?
અમાર સાહેબ હોય ને.
સરે કીધું?
હા, સરે તો કે જ ને, કેમ કે કાલે સુધી છું છે.
હમ. કાલે જ છે, કાલે જ એ ઘટના ઘટી છે એમ ને?
હા, આ મોટે મોટી સુરતની ઘટના છે.
હમ. હમ.
હંધાઈ શહેરમાંથી આ મોટે મોટી છે ઘટના બલૂનની.
હા હા, છે.
આવું કોઈ દી બન્યું નથી.
આવું નથી બન્યું એમ ને કોઈ દી?
હા, પચાસથી તો વધારે, પચાસથી વધારે હશે.
હમ. તો આ ફોનમાં તાર લેસન આવ્યું જરીક બતાય તો, એટલે આપણે ફેમિલીને બતાવી કાર્તિકનું નિશા લેસન આવ્યું ને.
એ ફોટો હતો
સ્ક્રીનશોટ પાડી દીધો છે મેં તને સ્ક્રીનશોટ, કારણ કે એમાં છે ને પેલા જ નથી. આમ આડો કરી નાખ ફોન.
જો આ છે ને.
કાર્તિકને જો, હા, આ બધું એને જો આ બતાવ્યું કા આવી રીતના લેસન આવ્યું, આ બધું સમજાવ્યું કાર્તિકને નિશાળે.
હા, અમે નિશાળે ગયા ને, નિશાળ બધા તે સર આવું થઈ રહ્યું તો અમને ન ખબર પડી. પછી સાહેબે કીધું, પછી અમને ખબર પડી કે આ બલૂન ભટકાણું નહીં છે કાલ.
હા, પ્લેન ભટકાણું એની વિશે છે એમ ને?
હમ હા, તે ભાઈ આમ.
હા, એમાં આપણે ખાસ તો વિજયભાઈ રૂપ રૂપાણી ને,
હા, વિજયભાઈ રૂપાણી હોતે ગયા.
વિજયભાઈ રૂપાણી. તો કાંઈ નહીં, હાલો કાર્તિક લેસન કરે છે ને એની વિશે સાહેબે થોડુંક સમજાવ્યું હતું, એટલે કાર્તિક ક્યારનું મને કહેતો હતો મમ્મી આવી રીતના થયું, આવી રીતના થયું, હજી એને કાંઈ બહુ ખબર તો પડે નહીં, એટલે આપણે તેને શું કહેવાનું કા કાર્તિક?
હમ
તો કાંઈ નહીં, હાલ કાર્તિકને લેસન કરવાનું કીધું છે ને એની વિશે થોડું ઘણું પાકું કરવાનું કીધું છે. એટલે જે વિજયભાઈ રૂપાણી છે ને એના આંકડા ખાસ હતા બાર જીરો કેટલા, બાર જીરો છ ને કેટલા હતા?
બાર જીરો છ હોય ને,
કેટલા છે? બાર જીરો
બાર જીરો છ નથી,
બાર જીરો છ છે, બાર જીરો છ છે. અને એને બારસો ન કહેવાય, બાર જીરો છ છે.
બારસો છ છે, બારસો.
એને ખાસ એનો ફેવરેટ આંકડો છે બાર જીરો છ કા કાર્તિક? એટલે એનું મૃત્યુ પણ બાર તારીખ છઠ્ઠો મહિનો ને બે હજાર પચીસમાં આ ઘટના ઘટી ગઈ કા કાર્તિક?
હા, હા, જે બલૂનમાં જતા હતા એ બલૂન એ બલૂનમાં જ છું.
એટલે બીજું ઈ હા, એટલે એ એમાં જ થાય ને, એટલે એની સીટ નંબર એ બાર જ હતી ને.
ક્રેશ. હા, સીટ નંબર બાર હતી.
હા હા, તો કાંઈ નહીં, હાલો ફેમિલી, જેના ઘરમાંથી આખા પરિવાર વયા જાય ને ફેમિલી, એટલે બહુ દુઃખ લાગે, કારણ કે એક ફેમિલી તો આખી વહી ગઈ ને, કારણ કે બે છોકરા છોકરી નહીં નહીં તો બહુ જાજુ માણસો વહી ગયું છે. બસો ઉપરનો તો આંકડો બતાવે છે. તો ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરશું. તો હાલો ફેમિલી, જો હવે હું છે ને સીવવા બેઠી હતી તો કાર્તિક મને ક્યાર ન કહેતો તો, મમ્મી મારી આ પ્લેન વિશે થોડો ઘણો વિડીયો ઉતાર, મારા સરે મને આવું કીધું આવું કીધું. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, જેવું બોલતા આવડ્યું ને એવું અમે બોલ્યા છે, એટલે મને કાંઈ બહુ ખાઈ ખાસ આવડતું નથી, તો એડજસ્ટ કરી લેજો અને ભૂલ હોય તો બોલવામાં માફ કરી દેજો અને કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. આવી નરેશની આવશે ને મારે છે ને સીવવાનું કામ ચાલુ હતું તો એ કાર્તિક એમ કહેતો હતો, મમ્મી નહીં તું મારો વિડીયો ઉતાર, મારે આ વિમાન વિશે વાત બે કરવી છે. તો ફેમિલી છે ને હું તમને કહેતી હતી ને બહુ ગરમી થાય છે અને આમ તો કાર્તિક ને નિખિલે બધા બેસી ગયા છે, આમ સુઈ જાય, આમ પૂછીને બહુ ગરમી થાય. કા બેન બહુ ગરમી થાય છે ને?
હા,
બહુ ગરમી થાય છે. તમને કેમ થાય છે?
અરે એની વાત જવા દે, થોડો પવન નથી આવતો,
આમ આમ કરે સાથ કાવ કાક કુલર બુલર લઈ જાઓ અમને, કુલર ને એવું કાંક લઈ જાઓ.
બહુ ગરમી થાય. હે કુલર લેવું છે
કાલે લઈ આવી.
ઉનાળો વહી ગયો પણ ગરમી નથી જાતી, એ તો તમારે લઈ ગયો.
આપણે ખાલી વીડિયામાં હારા લાગી, પંખા લા દીજીએ, એસી લા દીજીએ, એમાં હારા લાગી. હવે આમાં તો ક્યાં મળી બ્લોકમાં કેવા કા બેટા?
ના ના આવો
હે આમાં તો ક્યાં મળી કેવા?
તો કાલ તમ તમે એને મયુર લઈ આવો.
પંખા લા દીજીએ, કુલર લા દીજીએ, પણ હકીકતમાં લેવું પડે એમ છે, કારણ કે મારા માટે નહીં પણ છોકરા માટે લેવું પડશે ને.
હા તો કાંઈક કરશું. હાલો
મારે લેવું પડશે, મારે એકલા હાટું.
તારે એકલા હાટું, કારણ કે આ નિખિલને છે ને આ પોટક્યા બહુ નીકળે.
એકલા હતો. હા આને બહુ ગરમી થાય, જો આને બહુ
કા નિખિલ?
હા,
ગરમી એને બહુ થાય નિખિલને, એટલે નિખિલ હાટું લઈ ગયો એક મને, નિખિલને કાર્તિક હાટું.
ગરમી થાય છે. હાલો કાંઈક કરશું. હાલો એ કાંઈક કરશું
કા કાર્તિક?
મેં તો ટાઈટ લાગે, મને ટાઈટ લાગે.
કા બેટા? આને ટાઈમ લે.
ફેમિલી કીધું ના કે છે કાંક કરશો, ઉનાળો વહી ગયો છે, સોમાં વહી જાય. આવો તો ઉનાળે વાત કા, હા તો ઉનાળે
હા કાંઈક કરી દેવું. હાલો ભેગા પૈસા પૈસા આવવા દે ક્યાંકથી
ક્યાંથી આવશે?
કારખાને હીરા ગાવા જાય કા.
કાંઈ નહીં, હાલો મેં કીધું નરેશને વિડીયામાં લીધા હતા એટલે એને લઈ લેવાનો હતો, તો કાંઈ નહીં હાલો ફેમિલી એને લઈ લેવાનું છે વિડીયાને એને લઈ લેવાનું.
હા
નરેશ મને છે ને ફોન રાખતા શીખવાડે છે, એમ કે છે તારું અડધું માથું કપાઈ જશે વસંત, તને ફોન પકડતા નથી આવડતું. એટલે હું એને કહું છું કે મને થોડું ઘણું શીખવાડી ગયો, એને નથી આવડતું એ મને શીખવાડે, હું એને શીખવાડું, એટલે એમ હાલે કા બધા હરખા.
આ બધા હરખા ભેગા છે, એકા ભેગા શીખે, એક હાથે તાળી ન પડે, બે હાથ હોય તો તાળી પડે એમ.
અને એક ખાસ વાત છે ફેમિલી કે હવે મારા છે ને ડેલી બ્લોક આવી જાય, શોર્ટ હું ઓછા ઉતારીશ ને ડેલી બ્લોક આવવાના છે મારા, એટલે જોવાનું ભૂલતા નહીં કા નરેશ?
હા
ડેલી બ્લોક આવવાના છે મારા, શોર્ટ ઓછા આવશે અને બ્લોક ઝાઝા આવવાના છે, તો મારા વિડીયો જોવાનું ભૂલતા નહીં. વસંત નરેશ બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે કા નરેશ?
હા હાલો હવે મૂકો બીજું, હું ધ્યાન લઈ લેવી જાય માથે.
તો કાંઈ નહીં એને લઈ ગયો મુખ હવે ફોન નથી હો, આ કાંઈ ફોન નથી, ફોન મૂકું એમ એટલે આ ફોન નથી, હા એટલે એને લેવાનો છે.
અરે ફોન આ મૂકો એમ, આ ફોન મૂકો એમ. કાકા અમે તો શું એને વારા કરતા આ રીતે રહેતા હોય. અમારી ચેનલ બીજી એક હાલે છે, કાર્તિક નિખિલ ખુશાલી વાળી ચેનલ છે, અમે તો ડાયરેક્ટ આ રીતે લઈ લઈએ.
હા હા તેમાં જાજો, અમારે સો કે પૂરા કમ્પ્લીટ થઈ જશે કા નરેશ?
હા સો કે કમ્પ્લીટ પૂરા થઈ ગયા.
સો કે કમ્પ્લીટ પૂરા થઈ જશે.
હવે એમાં પ્લે બટનની તૈયારી છે. હવે હા કાર્તિક.
બે બટન આવા છે. અને એ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. એ ચેનલનું નામ છે કાર્તિક નીતિ ખુશાલી, શોર્ટ ચેનલ છે. તો જલ્દીથી જાઓ ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.